Bhavnagar SP Nitesh પાંડેના માર્ગદર્શન હેઠળ ઘોઘા રોડ પોલીસ ટીમે અચાનક મેગા ઓપરેશન ચલાવ્યું. વાઘાવાડી રોડ પર આવેલા ત્રણ સ્પા સેન્ટર પર એક સાથે દરોડા પાડતા પોલીસને ચોંકાવનારી હકીકતો મળી આવી. સ્પાની આડમાં દેહ વેપાર ચાલતો હોવાનું બહાર આવતા અનેક મહિલાઓને દેહ વ્યાપારની દલદલમાંથી મુક્ત કરવામાં આવી. પોલીસે સ્થળ પરથી રોકડ રકમ, મોબાઈલ ફોન અને અન્ય પુરાવા કબજે કર્યા છે. સાથે જ સ્પા સંચાલકો સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તહેવાર પૂર્વે હાથ ધરાયેલા આ મેગા ઓપરેશનથી શહેરમાં ચકચાર મચી ગઈ છે, પરંતુ સવાલ એ ઉઠે છે કે વાઘાવાડી રોડ પર વર્ષોથી ચાલતા આ સ્પા સેન્ટરોની ખબર નીલમબાગ પોલીસ, એલસીબી અને એસઓજીને ન હતી કે શું? જ્યારે ઘોઘા રોડ પોલીસે કાર્યવાહી કરી નાખી ત્યારે અન્ય વિભાગોની કામગીરી પર મોટો પ્રશ્નચિહ્ન ઊભો થયો છે. આ કાર્યવાહી સાથે પોલીસના સતર્કતા અને અન્ય વિભાગોની બેદરકારી બંને ચર્ચાનો વિષય બન્યા છે. Bureau report, SP news, Bhavnagar.